નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી હા મિત્રો, અભિષેક Amitabh Bachchan ને લઈને દુઃખદ સમાચાર. જી હા મિત્રો, વિગતવાર જણાવીશ, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો અભિષેક બચ્ચને છૂટાછેડા અંગે કર્યું રિએક્ટ. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઐશ્વર્યા અને અભિષેકના છૂટાછેડાની વાતને લઈને ઘણી ચર્ચા થઈ રહી છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે છેલ્લા કેટલાક મહિનાઓથી તેમના છૂટાછેડાની અફવાઓના ઘોડાપૂર આવ્યું હતું. જો કે હવે ઐશ્વર્યા રાય સાથે છૂટાછેડાની અફવાઓ, જી હા મિત્રો, જણાવી દઈએ કે પર અભિષેકે મૌન તોડ્યું છે અને યુકે મીડિયા સાથે તેણે તેના લગ્નની વીંટી બતાવીને કહ્યું કે તેઓ હજી પરિણીત છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, એટલે કે તેને છૂટાછેડા લીધા નથી અને તેને એમ પણ કહ્યું છે કે જાણે છે કે લોકો આવા સમાચાર કેમ ફેલાવે છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.